સમજી વિચારીને નિર્ણય લો. 1. આમંત્રણ વગર જવું નહીં. 2. તમારી હાજરીમાં ગોળ ગોળ વાત કરતા હોય તેનો કદી વિશ્વાસ કરવો નહીં. 3. અપમાન થતું હોય ત્યાં વ્યવહાર કરવો નહીં. 4. તમારા ભોળાપણનો ગેરલાભ ઉઠાવતા હોય તો સંબંધ કાપી દો. 5. દરેક વખતે હા બોલવાથી તકલીફ પડતી હોય તો ના બોલવાનું પણ શીખો. 6. સમય બધું જ શીખવી દે છે, લોકો સાથે રહેવું અને લોકો વગર રહેવાનું પણ. 7. લોકો કહે છે પૈસા રાખજો, ખરાબ સમયમાં કામ આવશે. હું કહું છું કે સારા લોકો સાથે રાખજો, ખરાબ સમય જ નહીં આવવા દે. 8. જીવનની મીઠાશ માણવા માટે કડવા અનુભવો થવા જરૂરી છે. 9. વીતેલા સમયને ભૂલવાની તાકાત રાખો તો જીવનમાં ક્યારેય પાછું વળીને જોવાનો સમય નહીં આવે. મિત્રો, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.